અને સોય બે એક જ દિવસે ગુજરી ગયા. એટલે ઉપર ગયા અને ઉપર આમ સ્વર્ગ અને નરક તરફ જવાના રસ્તા બે જ્યાં છૂટા પડે ત્યાં સુધી તો ભેગા જ ગયા. અને પછી કાતરને કીધું ઉપરવાળાએ કે તારે નરકમાં જવાનું છે અને સોયને કીધું તારે સ્વર્ગમાં જવાનું છે. એટલે કાતરે તરત જ સોયને પૂછ્યું કે હું તો પચીસ રૂપિયાની એક અને તું તો એક રૂપિયાની પચીસ, તારું તો કોઈ મૂલ્ય નથી, હું તો મૂલ્યવાન છું, અને છતાં મને નરક અને તને સ્વર્ગ. અને ત્યારે સોય બહુ સરસ જવાબ આપે છે કે મેં છે ને બે છૂટા પડેલાને આખી જિંદગી જોડવાનું કામ કર્યું અને તે આખી જિંદગી જોડાયેલાને છૂટા પાડવાનું કામ કર્યું. તે હંમેશા તોડવાનું કામ કર્યું, મેં હંમેશા જોડવાનું કામ કર્યું. એટલે ભલે હું એક રૂપિયાની પચીસ વેચા.